નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શુભમ. સમાચારની શરૂઆત કરીશું. સૌથી પહેલા જોઈએ હેડલાઇન્સ. 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કર્યું ધ્વજવંદન, અપાઈ 21 તોપોની સલામી. ભારતનો દમ જોઈ દુશ્મનોના હાજા ગગડ્યા, ટેન્ક, તોપો, મિસાઇલો, સેનાના નવા વાહનો દ્વારા શક્તિ પ્રદર્શન. ગણતંત્ર દિવસની પરેડ પહેલા PM Modi National War Memorial પહોંચ્યા, શહીદોને આપી શ્રદ્ધાંજલિ. સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા વાત કરીએ તો આજે ગણતંત્ર દિવસ છે, એટલે કે 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી દેશભરમાં થઈ રહી છે. ત્યારે ગાંધીનગર કમલમ ખાતે ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલે ધ્વજવંદન કર્યું હતું. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને CR પાટીલે સૌને પ્રજાસત્તાક પર્વની શુભેચ્છા પાઠવી હતી.
वतन मेरे आबाद रहे तू,
मैं जहाँ रहूं जहाँ में याद रहे तू,
मैं जहाँ रहूं जहाँ मैं याद रहे तू।
ऐ वतन मेरे वतन,
ऐ वतन मेरे वतन,
तू ही मेरी मंजिल है पहचान तुझी से,
तू ही मेरी मंजिल है पहचान तुझी से।
पहुँचूं मैं जहाँ भी मेरी बुनियाद रहे तू,
पहुँचूं मैं जहाँ भी मेरी बुनियाद रहे तू।
આપ સૌને 75માં પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપ સૌના માધ્યમથી આખા Gujarat ના સૌ ભાઈ બહેનોને પણ ખૂબ ખૂબ શુભેચ્છા. આ પ્રજાસત્તાક દિવસ આપણા માટે એટલા માટે મહત્વનો છે કે સૌથી મોટી લોકશાહી 15મી ઓગસ્ટ 1947માં આઝાદ થયા, પરંતુ પ્રજાસત્તાક થયા આપણે એ 26મી જાન્યુઆરી, એને આજે 75 વર્ષ પૂર્ણ થાય છે. બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ જે બંધારણ બનાવ્યું અને આજથી લાગુ કરવામાં આવ્યું હતું, અને જે શહીદોએ, જે ક્રાંતિકારી વીરોએ, અનેક યુવાનોએ, અનેક મા અને બહેનોએ આ દેશને સ્વતંત્રતા કરવા માટેની જે લડત ચાલી હતી, એ લડતની અંદર જે યોગદાન આપ્યું હતું એ કેટલાય માએ પોતાના દીકરાઓની શહીદી આંખે જોઈ ત્યારે એના આંખમાં આંસુની સાથે સાથે એવો ભાવ હતો કે હે માતા, મારી પાસે બીજો દીકરો હતો એ પણ મેં તારા માટે ન્યોછાવર કર્યો હતો, એવી ભાવના સાથે આ દેશ સ્વતંત્ર થયા પછી પ્રજાસત્તાક થયો ત્યાં સુધીના આ ગાળામાં જે પણ સત્યાગ્રહ એના પહેલા થયા એનો ઇતિહાસ આપણે જાણીએ છીએ. પણ જેમણે આ સ્વતંત્રતાની લડાઈ લડી, એમની આ દેશને આઝાદ કરવાની સાથે સાથે આ દેશની પ્રગતિનો જે એમના મનમાં ચિતાર હતો, એમના મનમાં કલ્પના હતી, એ આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી NarendraModi સાહેબના નેતૃત્વમાં એમના અપેક્ષા પ્રમાણેનો વિકાસ આજે દેશમાં થઈ રહ્યો છે. સર્વાંગી વિકાસની જે વ્યાખ્યા માટે એમણે સત્યાગ્રહ કર્યો અને જાન ન્યોછાવર કરી, એમની આ શહીદી એળે નહીં જાય, એમના ત્યાગ એળે નહીં જાય, એના માટેના દેશના તમામ લોકોના પ્રયત્નોની અંદર આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે રીતે પરિણામ મળ્યા એના કારણે શહીદોને, એ ત્યાગ કરનાર વ્યક્તિઓને પણ આજે સંતોષ થતો હશે. આજે આપણે ફરીથી એ શહીદોની સાથે સાથે એમના કુટુંબોને પણ યાદ કરીને એમની આ કલ્પનાનો ભારત બનાવવા જે જઈ રહ્યા છીએ અને જે બની રહ્યું છે એને જાળવવું અને આગળ વધારવું, એની સ્વતંત્રતાને આંચ ના આવે એના માટે બલિદાન આપવાની તૈયારી સાથેનો સંકલ્પ આપણે બધાએ કરીને ખરા અર્થમાં દિવસને, આ પ્રજાસત્તાક દિવસને ઉજવવો જોઈએ.
તો આજે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની દેશભરમાં ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરાઈ છે. ત્યારે સુરત પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં પણ 26મી જાન્યુઆરીની ઉજવણી કરાઈ હતી. 75મો પ્રજાસત્તાક દિવસ છે અને તેને નિમિત્તે સુરતમાં ભવ્ય રીતે ઉજવણી કરાઈ હતી. અલગ અલગ સ્થળો પર પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સુરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ઉજવણી કરવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં પોલીસ દ્વારા અલગ અલગ પ્લાટૂન સાથે પરેડ કરવામાં આવી હતી. આ પ્રસંગે પોલીસ કમિશનર અજય તોમરે 26મી જાન્યુઆરી નિમિત્તે પ્રજાજોગ સંદેશો આપ્યો હતો.
महिला प्लाटून जिसके
તો દેશ આજે તેનો 75મો ગણતંત્ર દિવસ ઉજવી રહ્યો છે. સૌથી પહેલા વડાપ્રધાન NarendraModi એ વોર મેમોરિયલ પર પહોંચીને શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. મોદીએ અહીં 2 મિનિટ મૌન પાળ્યું હતું. ત્યારબાદ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને રાષ્ટ્રપતિ મેક્રોન બગીમાં સવાર થઈને કર્તવ્ય પથ પર પહોંચ્યા હતા અને મોદીએ કર્તવ્ય પથ પર રાષ્ટ્રપતિ મુર્મુ અને ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોનનું સ્વાગત કર્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ બીજી વખત રાજપથ પર તિરંગો તેમણે ફરકાવ્યો હતો. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન ચીફ ગેસ્ટ છે અને 13,000 ખાસ મહેમાનો પણ આવ્યા હતા. તો આ વખતે ગણતંત્ર દિવસની થીમ વિકસિત ભારત અને ભારત લોકશાહીની માતા, આ થીમ ખાસ રાખવામાં આવી છે. ત્યારે રાજકોટમાં ચૌધરી હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં ધ્વજવંદન, રાષ્ટ્રગાન, સલામી પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. તો નેત્રંગ તાલુકા મથક ખાતે ભરૂચના કલેક્ટર તુષાર સુમેરાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. તો સુરતમાં બાળકોએ બેન્ડ પરેડ યોજી હતી અને પોલીસ મથકના સ્ટાફને સલામી આપતા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તો બીજી બાજુ રાજકોટમાં 251 ફૂટના તિરંગાની પ્રતિકૃતિની સાથે બાલભવન ગેટ પાસેથી નીકળેલી યાત્રામાં મોટી સંખ્યામાં દેશભક્તો જોડાયા હતા.
ऐ वतन वतन मेरे आबाद रहे तू,
ऐ वतन वतन मेरे आबाद रहे तू,
मैं जहाँ रहूं जहाँ में याद रहे तू,
मैं जहाँ रहूं जहाँ मैं याद रहे तू।
ऐ वतन मेरे वतन,
ऐ वतन मेरे वतन,
तू ही मेरी मंजिल है, पहचान तुझी से,
तू ही मेरी मंजिल है, पहचान तुझी से।
पहुँचूं मैं जा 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 भी मेरी बुनियाद रहे तू।
पहुंचूं मैं जहां भी मेरी बुनियाद रहे तू।
ऐ वतन वतन मेरे।
તો દેશ આજે 75મો ગણતંત્ર દિવસ ઉજવી રહ્યો છે અને જે પ્રકારે વાત કરીએ તો સૌથી પહેલાં વડાપ્રધાન NarendraModi એ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ દ્રૌપદી મુર્મુ અને ફ્રાન્સના રાષ્ટ્રપતિ જે ચીફ ગેસ્ટ છે ઇમેન્યુઅલ મેક્રોન, તેમનું સ્વાગત કર્યું હતું અને ત્યારબાદ ધ્વજવંદન જે પ્રકારે કરવામાં આવ્યું હતું અને દ્રૌપદી મુર્મુએ બીજી વખત કર્તવ્ય પથ પર ધ્વજ તેમણે ફરકાવ્યો હતો. ત્યારબાદ વાત કરીએ તો અલગ અલગ ટેબ્લો પણ રજૂ કરવામાં આવ્યા હતા. આ વખતે અલગ અલગ રાજ્યોની તેમની ઝાંખીની સાથે જે અલગ અલગ ટેબ્લો કે જે આ કર્તવ્ય પથ પર રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં વાત કરીએ તો Gujarat ની વાત કરીએ, આ સિવાય તમિલનાડુની વાત કરીએ, જે પ્રકારે અલગ અલગ જે ટેબ્લો છે કે જે ખાસ પ્રકારે આજે રજૂ કરવામાં આવ્યા હતા અને 13,000 જેટલા ખાસ મહેમાનો કે જે ઉપસ્થિત રહ્યા હતા.
Gujarat के सीमा पर्यटन की वैश्विक पहचान धोरडो पर आधारित है। इस झांकी में Gujarat के कच्छ की संस्कृति को दिखाया गया है। कच्ची घर भूंगा शिल्प और रोगन कला सम्मिलित है। झांकी में कच्छ गांव की दृश्यावली बताती है क्यों Gujarat आज विश्व पर्यटन की नई पहचान है।
રાણો ચીંધો રાજ મેરે ભેડું, રાણો ચીંધો રે, રાણો ચીંધો રાજ મેરે ભેડું, રાણો ચીંધો રે. પઈ ફૂલે જી ભોર રે રાણા રોને અજુણી રાત, પઈ ફૂલે જી ભોર રે રાણા રોને અજુણી રાત. ઓ તારા ડીંધા ઓરડા રે રાણા, ઓ તારા ડીંધા રે, ઓ તારા ડીંધા ઓરડા, તારા ડીંધા રે. દિયા મેડી જા મોલ રે રાણા રોને અજુણી રાત. રાણો અચીંધો રાજ મે ભેડું, રાણો અચીંધો રે, રાણો અચીંધો રાજ મે ભેડું, રાણો અચીંધો રે, રાણો અચીંધો.
From Gujarat.
જે પ્રકારે Gujarat માં ધોરડોનું ખાસ જે પ્રકારે ટેબ્લો રજૂ કરવામાં આવ્યું હતું, પ્રવાસન ક્ષેત્રમાં જે પ્રકારે Gujarat અત્યારે અગ્રેસર રહી રહ્યું છે તે જ પ્રકારે જે ટેબ્લો રજૂ કરવામાં આવ્યો હતો. આ સિવાય આપણે વાત કરીએ તો આકાશમાં સુખોઈ તથા રાફેલની ગર્જના પણ જોવા મળી હતી. પહેલીવાર મહિલા ઓફિસરોએ ત્રણેય સેનાની ટુકડીનું નેતૃત્વ કર્યું હતું. આ સિવાય જે ટેબ્લોની વાત કરીએ તો અલગ અલગ જે ટેબ્લો હતા તેમાં યુપીની ઝાંખીમાં રામલલ્લા પણ દેખાયા હતા. જે પ્રકારે રામલલ્લાનું બાળ સ્વરૂપ દર્શાવવામાં આવ્યું છે રામ મંદિરમાં અને તે પ્રકારે ટેબ્લોમાં પણ રામલલ્લાના દર્શન કરવામાં આવ્યા હતા અને અયોધ્યાનો જે પ્રકારે વિકાસ થઈ રહ્યો છે તે વાત છે તે ટેબ્લોમાં રજૂ કરવામાં આવી હતી. તો જે પ્રકારે વાત કરીએ તો 100 મહિલા મ્યુઝિશિયન દ્વારા જે શંખ વગાડવામાં આવ્યા હતા, ડ્રમ અને અન્ય પરંપરાગત સંગીતના સાધનો વગાડીને પરેડની શરૂઆત કરવામાં આવી હતી. શંખનાદથી આ વખતે જે શરૂઆત કરવામાં આવી હતી. પરેડમાં વાત કરીએ તો 7500 મહિલાઓએ ટ્રેડિશનલ ડ્રેસમાં લોક નૃત્યો છે તે પણ રજૂ કરવામાં આવ્યા હતા. આ વખતે ત્રણેય સૈન્ય, અર્ધ લશ્કરી દળો, આ સિવાય વાત કરીએ તો પોલીસ ટુકડીઓ કે જેનું નેતૃત્વ પ્રથમ વખત મહિલાઓએ કર્યું હતું અને ત્રણેય સેનાની જે ટુકડી છે તેનું પણ નેતૃત્વ ભારતીય સેનાના કેપ્ટન શરણ્યા રાવે કર્યું હતું. કેન્દ્રીય સશસ્ત્ર દળોની ટુકડીઓમાં વાત કરીએ તો મહિલા જવાનોએ પણ તેમાં ભાગ લીધો હતો અને રોયલ એનફિલ્ડ પર જે પ્રકારે સ્ટન્ટ્સ કરવામાં આવ્યા હતા તેમાં પણ ખાસ કરીને જે મહિલાઓ છે તેમણે પોતાનો દમખમ છે કે જે બતાવ્યા હતા. બીએસએફ, સીઆરપીએફ અને એસએસબીની મહિલા જવાનોએ 350 સીસી રોયલ એનફિલ્ડ બુલેટ પર સવારી કરીને સાહસિક સ્ટન્ટ છે કે જેમણે કર્યા હતા. ફ્લાયપાસની વાત કરીએ તો તેમાં વાયુસેનાના 51 વિમાનોએ ભાગ લીધો હતો, જેમાં 29 ફાઇટર પ્લેન, 7 ટ્રાન્સપોર્ટ એરક્રાફ્ટ, 9 helicopter અને એક હેરિટેજ એરક્રાફ્ટ કે જે સામેલ હતા. તો ફ્રાન્સ આર્મીનું રાફેલ પણ પ્રથમ વખત ફ્લાયપાસમાં તેણે ભાગ લીધો હતો. તો 75મો આજે આ ગણતંત્ર દિવસ અને તેની જે પ્રકારે ઉજવણી છે કે જે કરવામાં આવી હતી અને જેમાં અલગ અલગ રાજ્યોની ઝાંખી દર્શાવતા જે ટેબ્લો છે તે રજૂ કરવામાં આવ્યા હતા. અને ખાસ જે પ્રકારે આ વખતની થીમ રહી છે વિકસિત ભારત અને ભારત લોકશાહીની માતા તરીકેની આ થીમ રાખવામાં આવી છે અને જેમાં ખાસ પ્રકારે જે મહિલાઓ આધારિત આ જે પરેડ છે તેમાં ખાસ મહિલાઓએ નેતૃત્વ કર્યું હતું. ત્રણેય ટુકડીઓ, આ સિવાય જે પોલીસની ટુકડી છે, તમામ જે ટુકડીઓ છે તેનું નેતૃત્વ કે જે મહિલા દ્વારા કરવામાં આવ્યું હતું અને તમામ મહિલાઓએ તેમાં ભાગ લીધો હતો. તો ટેબ્લોમાં પણ 1500 કરતાં પણ વધારે જે મહિલાઓ છે કે જેમણે લોકનૃત્યો કર્યા હતા અને આ જે
Digitally, be it procuring ration, agricultural subsidies, scholarships or pensions.
पल पल चलती रेल मेट्रो सुगम सभी का आना जाना। परिवार पहचान पत्र से का यह ठिकाना, उन्नत खेती मन हर लेती, हरियल फसलों का लहराना। इतना सब मेरे सूबे में, मन क्यों ना चाहे इतराना। जय हरियाणा।
हरियाणा से चलते हैं एक बार फिर पूर्वोत्तर की ओर। बारी है मणिपुर की। मणिपुर राज्य की झांकी थंबल गी लांगला लोटस थ्रेड्स विषय वस्तु पर आधारित। मणिपुर का ईमा केथिल 500 साल पुराना बाजार, दुनिया का एकमात्र बाजार जो महिलाओं द्वारा संचालित है।
ꯊꯝꯕꯥꯜ ꯍꯦꯛꯂꯦ ꯂꯩꯈꯨ ꯂꯧꯔꯦ, ꯊꯝꯕꯥꯜ ꯍꯦꯛꯂꯦ ꯂꯩꯈꯨ ꯂꯧꯔꯦ, ꯈꯨꯠꯅ ꯊꯠꯂꯦ ꯂꯪꯂꯥ ꯇꯤꯡꯂꯦ, ꯂꯪꯂꯥ ꯇꯤꯡꯂꯦ, ꯍꯣ ꯍꯣ ꯂꯪꯂꯥ ꯇꯤꯡꯂꯦ।
मणिपुर देश में महिला सशक्तिकरण का अनुकरणीय मॉडल पेश करता है
ꯂꯪꯅꯥꯏꯔꯦ ꯂꯪꯆꯥꯛ ꯆꯥꯛꯂꯦ ꯇꯣꯞꯅ ꯍꯧꯔꯦ ꯂꯪꯈꯥꯏ ꯁꯥꯔꯦ ꯐꯤ ꯍꯧꯔꯦ ꯌꯣꯡꯈꯝꯗ ꯍꯥꯞꯂꯦ।
और विकसित भारत के रूप में भारत के विकास का मार्ग प्रशस्त करता नजर आता है। मणिपुर से मध्य भारत यानी मध्य प्रदेश की झांकी का क्रम आत्मनिर्भर नारी विकास का मूल मंत्र पर केंद्रित। माननीय प्रधानमंत्री श्री NarendraModi और गणतंत्र दिवस समारोह के खास मेहमान फ्रांस के राष्ट्रपति श्री इमैनुअल मैक्रों।
मध्य प्रदेश की इन बेटियों पर पूरे देश को मान है। सूर्य की तरह चमक रहा लहरी अवनी का नाम है। दुर्गा बाई की कला ने भारत की शोभा बढ़ाई है। चंदेरी रेशम ने दुनिया में कीर्ति पाई है। विकसित, सक्षम, सशक्त, समृद्ध हमारा।
From the tableau of Madhya Pradesh, we now move to Odisha. Women empowerment in Viksit Bharat, the state's rich handicraft and handloom sector by preserving the country's traditional techniques, which have been globally recognized. That's what's being shown.
Sidestepping from Odisha to Chhattisgarh, we now await the tribal themed tableau from Chhattisgarh, reflecting the democratic traditional democratic values present in tribal communities since ancient times, which are still alive and prevalent in the Bastar division of the state, even after 76 years of independence. And is being led by Senior Under Officer Yashavika Gaur and Ankita Sharma. The tune, yes, Sare Jahan Se Acha. And the NCC Girls Marching Contingent, the Tri-Service Contingent, all-girl band contingent of the NCC, followed by the second NCC Girls Marching Contingent, led by Senior Under Officer Tanu Tewatia. 148 cadets in perfect harmony, in perfect discipline, synchronicity at its peak.
NCC cadets के बाद कर्तव्य पथ पर अब बारी है राष्ट्रीय सेवा योजना के मार्चिंग दस्ते की, जिसे एनएसएस के नाम है। 200 महिला स्वयंसेवी इसमें शामिल। एनएसएस के इस दस्ते का नेतृत्व कर रही हैं गुवाहाटी क्षेत्रीय निदेशालय सिक्किम की रेजिना तमांग। युवा भारत, सशक्त भारत, विकसित भारत जैसे अभियान, अंतर्राष्ट्रीय योग दिवस, हर घर तिरंगा जैसे अभियान, देश प्रेम को ओतप्रोत करने वाले अभियानों में राष्ट्रीय सेवा योजना की अहम भूमिका रही है। आदर्श वाक्य, मैं नहीं बल्कि आप। सलामी मंच के सामने अब है mass pipe and drum band का संयुक्त बैंड दस्ता। 120 वादकों का ये दल है। नेतृत्व बिहार रेजिमेंटल सेंटर के सूबेदार मेजर कुमार राजकुमार राम और एएमसी सेंटर और स्कूल के मेजर राजेंद्र सिंह संभाल रहे हैं। ये दस्ता धुन बजा रहा है पहाड़ों की रानी।
The beautifully decorated jeeps bringing the 19 children given this year's Prime Minister's Bravery Awards. The children who have shown exceptional courage, ability and outstanding achievements, drawn from all over the country, aged between 8 and 17, this year's Bravery Award went to Aditya Vijay Brahmane posthumously. One child each in categories of bravery, science and technology, art and culture, innovation, social service and sports were selected. 9 boys and 10 girls from 18 states and union territories, each awardee getting a medal and certificate. 7 days ago, President Draupadi Murmu these 18 children their awards at a glittering
Taken, and these are not live shots, we'd like to remind you. This formation will be led by the C-295, the latest tactical transport aircraft of the Indian Air Force from 11 Squadron, being captained by Group Captain Prashant Singh Negi, Wing Commander Vikram Seth, with two C-130J tactical transport aircraft in Vic formation being flown by Group Captain Ankit Raj Singh and Squadron Leader Sparsh Ahlawat, Wing Commander Manish Vyas and Squadron Leader KV Prasad to the left, all from 77 Squadron, known as the Veiled Vipers.
कर्तव्य पथ के ऊपर अर्जुन फॉर्मेशन, एयरफोर्स के मार्शल अर्जुन सिंह के नाम पर ये फॉर्मेशन। कर्तव्य पथ पर धूप तो निकल आई है, लेकिन अभी आकाश में धुंध बाकी है, इसलिए ढूंढना पड़ता है इन।
તો 75માં પ્રજાસત્તાક દિવસની અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા બાપુનગર ખાતે ખાસ ઉજવણી કરવામાં આવી હતી. બાપુનગર ખાતે અમદાવાદના પ્રથમ નાગરિક મેયર પ્રતિભાબેન જૈને ધ્વજ ફરકાવીને શહેરીજનોને આજના દિવસની શુભેચ્છા પાઠવી હતી અને સાથે જ અમદાવાદ મહાનગરપાલિકાના સ્કૂલ બોર્ડના વિદ્યાર્થીઓ દ્વારા સ્ટેજ પરફોર્મન્સ પણ કરવામાં આવ્યું હતું. તેમજ આજના આ પ્રજાસત્તાક દિનના દિવસે મેયર દ્વારા શહેરના ઇકો ફ્રેન્ડલી ગણપતિના વિજેતાને ચેક વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત આભા કાર્ડ તેમજ પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડના લાભાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે સ્વાતંત્ર્ય સેનાનીઓના પણ આજના પ્રજાસત્તાક દિન નિમિત્તે સન્માન કરવામાં આવ્યા હતા.
मंजिल है पहचान तुझी से, तू ही मेरी मंजिल है पहचान तुझी से, पहुँचूं मैं जहाँ भी मेरी बुनियाद रहे तू, पहुँचूं मैं जहाँ भी मेरी बुनियाद रहे तू।
सूरज पर हम करें सवारी, पार गगन कर लेंगे हम, जनता पर झंडा लहरा कर तारों को छू लेंगे हम।
यारों से अपना वास्ता, दुश्मन के छक्के छुड़ाने, दम है तो कोई रोक ले, सूरज से ऊंचे हौसले। तेरे जैसा कोई नहीं है, नहीं 100 दिन दुनिया घुमा है, नहीं कहे तेरे जैसा कोई नहीं। मैं गया जहां दुश्मन के छक्के छुड़ाने हम India.
75માં પ્રજાસત્તાક દિવસની સહુએ નગરજનોને હું મારા અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ વતી સહુને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે આ દિવસ રાષ્ટ્રીય એકતા અને અખંડતાનો દિવસ, જે કે સૌને સંદેશો આપે છે કે જેમ દેશની આઝાદીમાં જે આપણા વીર સપૂતો બલિદાન આપ્યું છે, એવી જ રીતે આપણે પણ આ દેશને આગળ વધારવા, વિકાસ કરવા સૌએ સાથે મળીને, સૌનો સાથ, સૌના વિકાસની સાથે અને વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું મંત્ર સર્વજન હિતાય સર્વજન સુખાયને સાર્થક કરીએ. આજના આ શુભ પ્રસંગે મહાન સ્વતંત્રતા સેનાનીઓનું સન્માન કરવામાં આવ્યું અને સાથે સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત ગણેશ ઉત્સવમાં ઇકો ફ્રેન્ડલી ગણેશમાં જે વિજેતાઓ વિજિત થયા એમને પણ આજે સર્ટી આપી એમનું પણ સન્માન કરવામાં આવ્યું. આજે આભા કાર્ડ, આયુષ્યમાન કાર્ડ જેમને વધારેથી વધારે પ્રયાસ કરી અને પોતાના વિસ્તારમાં જેમને જે લોકોએ, શહેરીજનોએ લાભ લીધો એમને આજે.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.